નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છે એક તમાકુની વાડીની અંદર. તો વાડીની અંદર આપણને એટલું બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. તો પહેલાંમાં પહેલાં હું તમને રિઝલ્ટ બતાવીશ કે કલકત્તી તમાકુની અંદર આપણને રિઝલ્ટ કેવું મળ્યું છે, બરાબર? તો આ બાજુ નજીક કેમેરો લાવજો તમે. જો આ તમે એને પાન જોઈ શકો છો, એની ગ્રીનરી, બરાબર, એની ફૂટ વિકાસ. તમે ઠેક લગી પાન જુઓ, નીચેના બી પાન જુઓ તમે, બરાબર છે?
નસો.
આ બાજુ લાવજો, જો પાન, એની નસો જાડી પહોળાઈ, બરાબર, કેટલું પાનનો ઘેરાવો છે તમે જોઈ શકો છો, બરાબર? આખા ખેતરની અંદર બતાવજો તમે કે તમાકુમાં રિઝલ્ટ કેવું આવ્યું છે, બરાબર છે? આખા ખેતરની અંદર બતાવજો, એક નહીં દરેક છોડવો તમે જોઈ શકો છો. જુઓ તમે અને પાન ગ્રીનરી, એનો ફૂટ વિકાસ આ જુઓ તમે. લગભગ 1.5 ફૂટનું પાન હશે આ અત્યારે, બરાબર? હજુ તો ખાલી 2 મહિના પણ પૂરા નથી થયા તમાકુને, બરાબર? આ કેટલા દિવસની સાહેબ તમાકુ છે?
53 દિવસ.
ખાલી 53 દિવસની તમાકુ છે, બરાબર છે?
બીજું પાણી માર્યું.
ખાલી બે જ પાણી થયા છે, બરાબર? તો આપણે ખેડૂત મિત્ર સાથે જ વાત કરીશું કે અમને આ ટ્રીટમેન્ટ કઈ રીતે કરીને કઈ રીતે અમને રિઝલ્ટ મેળવ્યું છે. ઓકે, તો નમસ્કાર. નમસ્કાર. તો શું નામ તમારું?
જગદીશભાઈ.
આખું નામ બોલજો.
જગદીશભાઈ સનાભાઈ.
જગદીશભાઈ સણાભાઈ.
કંજોડા.
અટક?
તળપદા.
અટક તળપદા, બરોબર? અને ગામ છે કંજોડા, બરોબર? તો જગદીશભાઈ, આ તમે તમાકુની વાડીની અંદર તમારે પહેલા પ્રશ્ન રહેતા હતા, બરોબર? તો શું પ્રશ્ન રહેતા હતા?
પ્રશ્ન એટલે વિકાસ નતો થયો.
પહેલાં પહેલો તો એમને વિકાસ નહોતો થતો, બરોબર છે? બીજો કોઈ પ્રશ્ન આવતો હતો?
ના, વિકાસ નતો થયો, સાહેબ મને મળેલા.
ઓકે, એમને વિકાસ થતો નહોતો, બરોબર છે? અને એવા જ આપણે એક મુલાકાત થઈ આપણા પરબતસિંહ સાહેબની, બરોબર? એમના દ્વારા અમને જગદીશભાઈએ દવા વાપરી, બરોબર? આ દવા વાપરે કેટલો ટાઈમ થયો?
દવા વાપરે લગભગ જુઓ ને 22 દિવસની હતી ને મેં દવા વાપરેલી.
15 દિવસ.
અને અત્યારે બીજી 12મા મહિનાની બીજી તારીખે પાણી વારેલું.
22 દિવસની તમાકુ હતી અને
આજે 12માની અરે પહેલાંની બીજી તારીખ થઈ.
ઓકે, તમે ખેડૂતનો રિવ્યુ સાંભળી શકો છો. ઓકે, તો આ 22 દિવસની જ્યારે તમાકુ નાની હતી તે વખતે આપણી ટ્રીટમેન્ટ કરી. આજે તમાકુના કેટલા દિવસ થયા?
53 દિવસ થયા.
53 દિવસની તમાકુ થઈ છે, બરોબર? તો આ તમે રિઝલ્ટ જોઈ શકો છો તમાકુની અંદર, બરોબર? અને આ કલકત્તી તમાકુ છે, બરોબર? તો આજુબાજુના તમારા જે કંજોડા ગામની જે તમાકુની વાડી બનાવે છે, તો એ લોકોની તમાકુને આપણે તમાકુમાં શું ફરક લાગે છે તમને?
બહુ ફરક સાહેબ, જમીનનો ફેર.
બરોબર? તો આ દવા વાપરવી જોઈએ?
વાપરવી જોઈએ, 100% વાપરવી જોઈએ.
100%.
રિઝલ્ટ કેવું મળે?
એક વખત વાપરીને ખાતરી કરવી જ જોઈએ તો એમને ખબર પડે.
ઓકે, તો આ ખેડૂતના તમે રિવ્યુ સાંભળી શકો છો. તો આ જે તમાકુ છે હજુ તો આ 22 દિવસ, આ 53 દિવસની તમાકુ થઈ છે, બરોબર?
53 દિવસ થયા.
હજુ આ ડોઝ કેટલા આપ્યા તમે આપણી દવાના?
બે જ ડોઝ આપે, બે જ વાર.
બે જ વાર, બે વખત પાણીમાં આપીને બે સ્પ્રે માર્યા.
હા, બે સ્પ્રે મારે.
ઓકે
બે સ્પ્રે મારે આ લીધી છે. બે સ્પ્રેમાં આપે.
ઓકે.
પહેલી આ સ્પ્રે મારવાની.
આ આપણું ભૂમિ પરિવર્તન છે, એમને આ જમીનમાં આપેલું, બરોબર? જોડે આપણું આ સોઇલ પાવર છે, આ બંને એમને જમીનમાં આપ્યું, બે વખત હજુ આપ્યું છે, બરોબર છે. ખાતરમાં
યુરિયા જ આપ્યું છે, બીજું કશું નહીં, ખાલી યુરિયા જ.
ખાલી યુરિયા જ આપ્યું, બરોબર? ખાલી યુરિયા જ આપ્યું છે, અડધી ઠેલી.
અડધી થેલી
અને આપણી વસ્તુ ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર જમીનની અંદર આપવાનું છે. આ જો તમે જમીનમાં આપશો તો આ ભૂમિ પરિવર્તન છે, ઓલ માઇક્રોન ખાતર આવે છે, બરાબર? ઓકે. તમે જે યુરિયા, ડીએપી, પોટાશ, સલ્ફેટ જે બી નાખતા હોય, આ વસ્તુ તમે ભૂમિ પરિવર્તન આપો તો એનો 50% તમારે ખર્ચ ઘટી જશે. ઓકે. અને આ છે આપણું સોઇલ પાવર, કે તારા જે બી અગાઉના ખાતર પડ્યા હોય નીચે જમીનની અંદર, એ છોડને પૂરું પાડવાનું કામ કરશે સોઇલ પાવર. ઓકે.
એ છાંટવાની.
આ આપણું છે ક્રોપ પરિવર્તન. તમને આ બતાવ્યું કે પાનનો વિકાસ, ગ્રોથ, તો આ પાનની અંદર ઉપર તમે સ્પ્રે મારો છો તમે, એનો ગ્રોથ, વિકાસ અને પાનની જાડાઈ, લંબાઈ વધારવાનું કામ કરે છે. આ પેસ્ટ ઓર્ગો છે. આ તમારે કોઈ પણ કુકડવાટ આવતો હોય, ચૂસ્યા પ્રકારની જીવાત હોય, એ તમારે પેસ્ટ ગો મારવાથી આ જીવાત આવશે નહીં. ઓકે. તો આ દવા વાપરીને તમે ખુશ છો ને?
હા, ખુશ ખુશ.
બરોબર. તો એકવાર જગદીશભાઈ તમારો નંબર બોલજો.
હા, 97 200 28 610
97220 28 610.
610.
ઓકે. જો વધારે માહિતી તમારે દવાની જોતી હોય તો જગદીશભાઈનો નંબર છે, તમે એમને કોલ કરી શકો છો. અને પરબતભાઈ છે, તો પરબતભાઈ એકવાર તમારો નંબર બોલજો.
76 98 14 33 40.
76 98 14 33 40. કે જો વધારે માહિતી જોતી હોય તો પરબતભાઈ તમે કોન્ટેક્ટ કરીને દવા પણ એમની જોડે મંગાવી શકો છો. ઓકે. તો આ જે દવા વાપરો તમે તો ખુશ છો ને?
હમ ખુશ ખુશ.
બરાબર. આ વિડીયો એટલે તો નથી ને?
ના ના ના, મેં જાતે કર્યું તારે.
બરાબર. આ જે તમારી જે વિડીયો ખેડૂત જોતા હોય આગળ યુટ્યુબ પર, તો તમારે શું સંદેશો પાઠવો છે?
હા હા, એક વખત તો ખાતરી કરવા માટે લેવી જ જોઈએ પછી,
ઓકે. તો આ ખેડૂતનો રિવ્યુ છે કે એક વખત તમે અવશ્ય વાપરો આ દવા અને રિઝલ્ટ મેળવી શકો છો.
અને એને રિઝલ્ટ જોવો.
ઓકે. તો thank you so much. જય પરિવર્તન, ઘર પરિવર્તન. એકવાર આ તમાકુ ફરીવાર બતાવી દેજો તમે આ ખેતરની અંદર. ઓકે. એની ગ્રીનરી, પાન. ઓકે.